જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વિડીયો ચાલુ કર્યો બપોરી, પણ જતા આ બારધું આની કવરે માંડવી બધી દે ને તે ખૂંદી નાખી દે. સંધ્યા તગડતા ખરી અને આને જેમ તગડીને આપણે એમ વધારે વધારે આપણી માંડવી કસરે, એટલે બહુ આને તગડાય નહીં. જોતા એવા હોય વાડીના અને જાય એટલે બહાર ધૂ જાવ જોતાય દે ને તે હા માંડવીને કસરી ભૂહીને નાખી દે. કેટલા હે ખબર? ચાર પાલાન ખેતરમાં ઉતરી ગયા ને ત્રણ હજી સડે, હાથ 11 હે, 11 ભાઈ, 11 રોજડા અટાણે નીકળ્યા આપણા ખેતરમાંથી અને દે ને તે હા માંડવીનું કીચડ કાણ કાઢી નાખે. ગમે એટલું આને કિકેટા ને ભભરાટા ના કરી જોતા એ થોડા જાય તે એની ખોવરાયમાં હાવ એટલે વાતડિયું જ પૂર્યું છે. નકામીને એવા હોય ને આ ખાય નહીં પણ ભૂહીને બધું દે ને તે હાવ નાખી જ દે, એટલે હાવ કાંઈ નહીં આનાથી જતાય. અને એકાદું હોય ને તો આ તો આજ તો હામટા હે, બાકી ન કઈ એકાદો લીલ હોય ને તો એને તગડવા જવામાં આપણે ધ્યાન રાખવું પડે ને કઈ હામાં ફરી જાય.
મિત્રો, તો જો આપણે હે ને થઈ ગયા હે બપોરા તૈયાર અને આ છે બપોરામાં ઘી ચોપડેલી તાજી રોટલી અને એ દાળ ભાત. આપણે થાળી ભરી લીધી હો ભાઈ.
આજ રવિવાર હતો ને, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વિડીયો ચાલુ કર્યો ને એમાં રોજડા હતા ને તે બહુ જય શ્રી કૃષ્ણ જય માતાજી કહેવાનું નહોતું. આજ રવિવાર છે ને તે પ્રભાતભાઈને બપોરે ઘેરે ખાવાનું હોય તે દાળ ભાત બનાવ્યા.
જય માતાજી કઈ લઈએ ને તો રોજડા વયા જાય. પછી આમાં એક હોરી થોડી હોય. હવે હું તો જાજી વાર બોલે નહીં, કારણ કે હવે દાળ ભાતમાં શું કરવાનું હે.
અને જોઈ લે, આપણે થાળી ભરી લીધી છે, ટાઢી ટાઢી છાશ, મસાલો અને આવી ગયું બધું ખાવાનું. આવી જાવ હાલો બધાય દેશી બપોરા કરવા અને ટાઢા ટાઢા પંખાની હવા ખાવા. પાટણ ટાઢી હવા કામ હોય, આ તડકો જોતો પડે, ધૂમ તડકો. હાલો તો હવે ફટાફટ ખાઈ લઈ, મારાથી હવે જરવાતું નથી.
કૃષ્ણ, જય માતાજી. જો માલે આની પર બાંધી અને નાખી દીધું છે આપણે. અને હવે આપણે છે ને નારિયેળ તોડવા સીડી લીધી હતી ને એ સીડીને આપણે મેલવાની છે. તો હે ને સીડી મેલ દઈ. જો ને ક્યાં લીધી હતી આપણે, નારિયેળ અપડાતા નહોતા ને જુગાડ કર્યો તો સીડી લઈ અને તોડ્યા તા દીવું આવી હતી એને હે ને માટ કે કંઈક બીડવો હતો. આ ઝાડવાની રૂપ કેમ છે બાકી એવું મસ્તીનું લાગે ને એમાં તડકો હોય ને થઈ તો એવો અસર લાગે હાવ ઝાડવું. કુંડી ભરાઈ ગઈ છે. હા, અને આ અહીંયા આપણે ઓલા ફૂલ વાવ્યા ને એમાં એક ફૂલડું એટલું છે ઝીણકું પ્લાસ્ટિક ટાઈપના ફૂલ વાવ્યા.
બગીચામાં જેટલી વાર પાંદડા વારીને એટલી વાર ઓછા, કેમ કે હે ને વરસાદી વાતાવરણ છે, વરી રેડું આવે છે એટલે પાંદડા ખૈરા કરે. ને આ ગયા છે દવા છાંટવા, પ્રભાત ગયો છે રમવા અને એની નાઈને લુગણા નાખી દીધા. બેનને કીધું તું લુગણા ધો.
આ ફૂલડા આવી હા ખરા રાખે પણ નારિયેળ કાઢતા નહીં જલા.
નારિયેળ જલાતા નથી, નારિયેળ હતા ને એ જ છેલ્લા બધા ઉતારી લીધા. હવે એક નારિયેળ રહ્યું હે આખી નારિયેળીમાં, કેમ કે સીડી લગાડી હતી ને તે જ આખા બધા નારિયેળ ઉતારી લીધા.
હાલ આપણે બે સીડી
અને હે ને
આમ રેડું આવે.
રેડું આવી ગયું, પણ આની કરના ગુલાબ વાવ્યા ને એમાં ગુલાબ મસ્તીના તન ઉખડ્યા.
હાલ ફટાફટ.
ફૂલડાને જ્યાં જરૂર હોય ને ત્યાં ફૂલડા ના ઉખડે, ના જરૂર હોય ને ત્યાં ફૂલડા એવા મસ્તીના ઉખડે ને એની વાત ના પૂછો. જો અવળા અવળા અસલ મસ્તીના ઉખડે, ના જરૂર હોય ને ત્યાં જતા આમ હરોહર જાસૂદમાં બધામાં હાવ એવા મસ્તીના ફૂલડા ઉખડી ગયા હે. આ ગુલાબને થોડુંક વાઢ્યું હે ને અહીંયા આપણે ઓઢર કરવા વાવ્યું હોય ઘેરે, નકર વાવડો ફૂલમનો આવે ને એટલે આ ઈ કે કાતરા હોય ને તો થોડોક આમ આધાર રીએ ઓઢર. પણ ગુલાબને બહુ નડી જાય, તો હમણાં તો અસલ થઈ ગયા મસ્તીના. થોડીક ગુલાબને પાણીની ખામી હોય ચોમાસામાં, અસલ જ રહ્યો અમે ઉનાળે ને એમાં બધામાં આપણે એટલું એને જોઈને જરૂરિયાત જેટલું પાણી ના કાઢી શકીએ, અટાણે એને જેટલું પાણી જોઈને એટલું પાણી જડી જાય. આ કરણ હે, આમાંય મોર આવવા માંડ્યા હવે.
જો કેવું મસ્ત.
ગુલાબી કલરની હે મોર લઈ ગઈ, એમ ના કઈ તું ભાંગી લે ડાયરખું. અને રેડું આવી ગયું. જો આજ તો સવારના હે ને આવું વાતાવરણ થયું અને અવિહાર રેડા ચાલુ રહી કે જ નથી ખડ વાટવા જવા દીધી, કેમ કે આમના બપોર રેડા ચાલુ જ રહે એટલે ખડ પાણી વાળું ભર્યું હોય તે માલ ખાય નહીં બહુ અને એવું બધું કંઈક હાલે.
હાલ સીડી પલ્લી જાય.
તો હાલો હે ને આપણે
આવી જાય આપણા ભાઈબંધના ઘરે રમવા. એ આ અને ઈરી એવો હોય મેળામાંથી વોલીબોલ, તો હાલ આપણે અમારા ઘરે રમવા આવજે, આપણે બે રમી, બે રમી. જો અટાણે અટાણે કઈ ટાઈમ તો હોય નહીં, ટાઈમ તો કાઢવું ને કિંમત કરી એવું. હાલો તો આપણે રમી લઈએ. આજે રવિવારની રજા. હાલો તો હવે પછી મળીએ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વાગ્યા છે 100 અને પ્રભાતને એના પપ્પા હજી આવ્યા નથી દવા છાંટીને. પ્રભાત તો રમવા ગયો છે અને એના પપ્પા ગયા છે દવા છાંટવા. દવા છાંટીને હજી આવ્યા નથી. આપણે ભેહું દોવાનો ટાઈમ થઈ ગયો, ભેહું દોઈ લઈએ એટલે તો લગભગ તો આવી જાય, કેમ કે મોટરસાઇકલમાં લાઇટ નથી. લાઇટ નથી એટલે ટાઈમે આવે તો જ થાય, નકર તો અંધારું થઈ જાય તો સુઝુકી હાલે નહીં. ગયા છે જ સુઝુકી લઈને અને ગયા ગામની પરલી કોરા દવા છાંટવા.
તે એને આવતા મોડું થાય અને આપણે દવા છાંટ લે, એટલે દવા ખાઉં, સોરી હો, દવા નહીં, ભેહું દોવાનો ટાઈમ થઈ ગયો તો ભેહું દોઈ લઈ. આપણે હે ને હંસે હતા, કેમ કે આ પટોરાના ને બેકના શેડા ઓટવાના હતા, કંઈક ટૂટા ફૂટા લુગડામાં સિલાઈ કરવાની હતી. તે આના આગળ હમો કરાવ્યો. આપણે હે ને હમો કરતા ના આવડે, કેમ કે હું કંઈ વાંધો નહોતો, પણ દોરો કાપી નાખતો હતો વાત વાતમાં. ત્યાંની જ હમો કરી દીધો. તે મેં આજ લુગડામાં બધામાં સિલાઈ કરવાની બાકી હતી, એમાં કરી કંઈક વહીકાના ને કવરિયા કર્યા. હાલો તો આજના વિડીયોમાં એટલું જ. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અમારો વિડીયો સારો લાગે તો. બેન ધોઈશે લુગડા.
Audio Jungle.